જય માતાજી મિત્રો, હું છું અજય વાઘેલા અને તમારા બધાનું આપણા આ ચેનલમાં Bajrang Gujarati Vlogsમાં હું તમારું સ્વાગત કરું છું મિત્રો. તો આપણે અત્યારે દવા છાંટવાનું કામ ચાલુ છે મિત્રો. આમ જુઓ, આપણે તુવેરમાં દવા છાંટવાનું ચાલુ છે. દવા પણ આપણે આ પડે આ બાજુ સાઈડમાં એ દવા છે મિત્રો. તો આ છે મારી વાડી મિત્રો. મેં જે આગલા વિડીયોમાં તમને કીધું હતું કે મારી બીજી પણ વાડી છે, મેં આ બીજું મારું બીજું ભાગ્યું છે મિત્રો અહીં રાખેલું, એટલે આ બીજી વાડી છે મિત્રો. આ છે ઝાડવા આંબલીઓ, ખાટી આંબલી કહેવાય મિત્રો આને, ખાટી આંબલી છે. અને આ ઓરડી છે, ઓરડી પણ પહેલાંના રાજા મહારાજાને ખંડેરિયા પડ્યા હોય એવી ઓરડી છે મિત્રો. એટલે કાંઈ આપણે કશું કહેવાની જરૂર નથી મિત્રો. તો આપણે અત્યારે આ દવા છાંટી રહ્યા છીએ. આમ જુઓ મિત્રો, આ દવા રહી, આ દવા આ પણ ઈળુની ઈળની જ છે મિત્રો. આ છે મચ્છીનો પાવડર મિત્રો, મચ્છીનો પાવડર. આ છે કટરના, આપણને વાંચતા જ નથી આવડતું મિત્રો બહુ. આ ઈળની છે, આમાં લખેલું છે આઠ એમએલ. આ પણ ઈળની જ છે મિત્રો, રંપાજી એવું કંઈક લખેલું છે મિત્રો. કાંઈ વાંધો નહીં મિત્રો, જે હશે એ આપને હું બતાવું છું મિત્રો. જો આ દવા છે એ, આ આપણો પંપ ને આ આપણી વાડીનો સુંદર મજાનો નજારો મિત્રો. જુઓ મિત્રો, આપણે તુર છે મિત્રો, એ બહુ નાની નાની છે મિત્રો. આ બાજુ દેખાય ને એ આપણી તુવેર છે, બહુ નાની છે. હું આગળ આપના વિડીયોમાં આગળ બતાવીશ, તો બન્યા રહેજો વિડીયોના એન્ડ સુધી મિત્રો. ચાલો આપણે ચાલુ કરીએ. અત્યારે આપણે પંપ ભરવાનું ચાલુ કરી દીધું છે. તમે જુઓ કેમ છે મિત્રો કે આપણે પગમાં થોડુંક વાગ્યું છે ને, બરાબર કે આપણે અત્યારે પંપ ભરવાનું ચાલુ છે. તો આપણે અત્યારે પંપ ભરી લીધો છે મિત્રો. જઈએ છીએ આપણે દવા છાંટવા માટે. જો મિત્રો, આ હાથમાં ભૂંગળું છે, ભૂંગળું કયો તો એ અને આપણી સડી કયો તો એ એક જ છે. તમે જુઓ મિત્રો, આ તુવેર છે મિત્રો, આ બાજુ રહી તુવેર. ઈળું બહુ છે મિત્રો, આમાં દવા મારવી ફરજિયાત જરૂરી છે. આપણે દવાનો છંટકાવ કરવો પડશે. બહુ મહેનત લાગે છે મિત્રો આપણે દવા મારતા. જુઓ, આમાં આપણે દવાનો છંટકાવ અટાણ કરવાનું ચાલુ છે મિત્રો.
તો મિત્રો આપણે દેવા દવા છાંટવાનું ચાલુ છે અત્યારે. જુઓ આવડી આવડી તુવેર છે વાલા. જુઓ મિત્રો, આવડી આવડી તુવેર છે અત્યારે. દવા છાંટવાનું ચાલુ છે. જુઓ, આમાં મહેનત કરશો તો મળશે મિત્રો કાંઈક. બીજું તો આપણને કોણ બેઠા બેઠા દેવાનું ખાવા. જુઓ મિત્રો, આવડી આવડી તુવેર છે આપણી. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે હું ગમે એવા વિડીયો નાખીશ ને વિડીયો તો મિત્રો તમને એની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહેશે. મિત્રો, આવું કામ કરી રહ્યા છે મિત્રો આપણે ખેતીનું, બીજું તો આપણે કાંઈ થાય એમ નથી. તો મળીએ મિત્રો આગલા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.